પૂનમ છે તો પૂનમમાં સુંદર મજાનું શણગારેલું છે અને ટ્રાફિક પણ વધારે છે મિત્રો. તો દર્શન ત્યાંથી નહીં થાય, થોડીક સાઈડમાંથી દર્શન કરાવશું, કેમ કે ટ્રાફિક વધારે છે અને લાઈન પણ મોટી છે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો જોડે જાય. મુકેશભાઈ વનસિયા બાપસ્તરામભાઈ, કેતનભાઈ મકવાણા બાપસ્તરામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો. ચાલો, તો બાપાના થોડાક નજીકથી દર્શન કરાવીએ મિત્રો. આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે, અને સાઈડમાંથી દર્શન કરાવશું કેમ કે ટ્રાફિક વધારે છે એટલા માટે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન.
બાપા સીતારામ ને દર્શન કર લે પેલા.
તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન.
લઈ ગયો તો લાગે. ત્યાં તો નતો ને તો હમણાં.
કાંતિભાઈ પટેલ બાપસ્તરામભાઈ, રાહુલભાઈ મકવાણા બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો. મુકેશભાઈ રાતડિયા બાપસ્તરામ. ચાલો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તમે જોઈ શકો પૂનમ છે એટલે ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. તો આગળ જઈશું ને બીજા મંદિરના દર્શન કરાવશું. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના જોઈ શકો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. સમાધિ મંદિરના ખોડલ કૃપા બાપા સીતારામભાઈ, બાપા સીતારામ. જેસરથી ચૌહાણ જગદીશભાઈ આજ તારીખ 18 સેવામાં આવવાના છે રાત્રે રસોડામાં. ઓકે ભાઈ, રસોડામાં આપણે મળશું જગદીશભાઈ. મયુરભાઈ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ. મેહુલ લશ્કરી બાપા સીતારામભાઈ, મેહુલભાઈ.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જિજ્ઞેશભાઈ દરજી અંદરથી લાઈવમાં જોડાઈ ગયા છે, તેમને પણ બાપા સીતારામ. ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈ, ચેનલમાં મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આજે પૂનમ છે તો ટ્રાફિક પણ જોઈ શકો, ઘણું બધું ટ્રાફિક છે મિત્રો. ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અહીંથી મંદિર પર છે, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, મુકેશભાઈ રાતડિયા બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના પણ લાઈવ દર્શન. તો આજે પૂનમ છે, પૂનમના સુંદર મજાના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. અને જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર જોડાય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો અત્યારે ધ્યાન મંદિર આવી જાય છે, ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન કરી રહ્યા છે મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. આ વડમાં મિત્રો ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત હશે. તો આજ છે બાપાનો ટાપા વિક્રમભાઈ. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો, કેમ કે અહીંયા સેવકો ના પડે છે દર્શન કરવા માટે નહીં, કેમ કે પૂનમ છે, ટ્રાફિક વધારે થાય એટલા માટે. તો આજનું ટ્રાફિક જોઈ શકો. બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શનભાઈ મંદિરના જોઈ શકો છો. પટેલ જયસુખભાઈ બાપા સીતારામભાઈ. ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ગાંધી મંદિર આવી જાય છે અને આજે પૂનમ હોય ટ્રાફિક પણ ખૂબ વધારે છે મિત્રો. સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, કાલ જય કાગળદા મુકેશભાઈ વનસિયા. ચાલો આગળ જઈએ. ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે ટ્રાફિક. આજે ખૂબ જ વધારે ટ્રાફિક છે રોજ કરતા. તો આજના લાઈવ દર્શન.
તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો મિત્રો, આજના લાઈવ દર્શન પૂનમના જોઈ શકો, ટ્રાફિક ખૂબ વધારે છે. અને ફરી નવા મિત્રો હોય એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે આજના લાઈવ દર્શન. તો ચાલો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખશે. રણજીતભાઈ બાપા સીતારામભાઈ, ભીખુભાઈ બાપા સીતારામભાઈ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા આપણે સાંજે 8 કે 8:15 લાઈવમાં મળીશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, બાપા સીતારામ. અને લાઈવમાં જોડાવા ખૂબ ખૂબ આભાર મિત્રો.